માં દૂધના ભાવ મુદ્દે પશુપાલકોએ સાબર ડેરી સામે ઉગ્ર આંદોલન કર્યું હિંમતનગરમાં દૂધના ભાવ મુદ્દે પશુપાલકોએ સાબર ડેરી સામે ઉગ્ર આંદોલન કર્યું પોલીસના બેરિકેડ તોડી પશુપાલકો સાબર ડેરીમાં ઘૂસી ગયા હતા અને પથ્થરમારો કર્યો હતો જેમાં કેટલાક લોકોના માથા પર ફૂટે છે પશુપાલકોને પોલીસ વચ્ચે ઉગ્ર ઘર્ષણ થયું પશુપાલકોએ અમદાવાદ ઉદયપુર નેશનલ હાઇવે ચક્કાજામ કર્યો હતો પરિસ્થિતિ એટલી બનશી કે પોલીસે સિદ્ધિએ જેટલા ગેસના સેલ છોડવા પડ્યા

જો કે કે પશુપાલકોનો છે આ ભાવ ફેર વર્ષ ઓછો છે આ વિરોધ નોંધા માટે સોશિયલ મીડિયા પર વાયરલ થયેલા મેસેજ બાદ મોટી સંખ્યામાં પશુપાલકો સાબર ડેરી ખાતે એકઠા થયા હતા તેમણે મુખ્ય માંગણી ભાવ ફેરમાં વધારો કરવાની અને દૂધના યોગ્ય ભાવ મેળવવાની છે આજે સવારથી જ સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના સેંકડો પશુપાલકો દૂધના ભાવમાં વધારો કરવાની માંગ સાથે હિંમતનગર સ્થિત સાવટેરી પાસે એકઠા થયા હતા તેમનો વિરોધ શરૂઆતમાં શાંતિપૂર્ણ હતો પરંતુ પોલીસે તેમને રોકવાનો પ્રયાસ કરતા જ પરિસ્થિતિ વણસી હતી પશુપાલકોએ પોલીસ બેરીકેડ તોડી અને આગળ વધવાનો પ્રયાસ કર્યો જ્યારે પોલીસ દ્વારા તેમને રોકવામાં આવ્યા ત્યારે ટોળાએ સાબર ડેરીના દરવાજા અને દિવાલ પર લગાવેલી ગ્રીલને નુકસાન પહોંચાડ્યું આ પછી વાતાવરણ વધુ તંગ બન્યું અને પશુપાલકો દ્વારા પથ્થરમારો શરૂ કરવામાં આવ્યો આ પથ્થરમારામાં પોલીસની ગાડીઓના કાચ પણ તોડી નાખવામાં આવ્યા હતા કેટલાક લોકોના માથા પણ ફૂટ્યા છે